રાત્રિની રાત્રે ગમે તેટલા વાગે મહેશભાઈ કહ્યું, પણ હું અહીંયા આવ્યા વગર રહેતો નથી. એની શિવ પૂજા એ મારા માટે વિશેષ છે ને એની સાથે સાથે મને મહેશભાઈનું સાનિધ્ય મળે છે. એટલે મહેશભાઈના સાનિધ્યની અંદર શિવ પૂજા કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ. એની સાથે સાથે આ ગામ અને આ ગામની પબ્લિક, હું આવું છું ત્યારથી જાણું છું, આજુબાજુની પબ્લિક, આ ગામની પબ્લિક બહુ ધાર્મિક છે. એનો મને આનંદ છે, એનો મને આનંદ છે કે તમે આટલા ધર્મ સાથે જોડાયેલા છો. અમારો પ્રયત્ન જ એવો છે કે ધર્મ સાથે વધારે પબ્લિક જોડાય, ધર્મથી વિમુખ થાય એમાં અમે રાજી નથી. અમે તમે ધર્મથી જોડાઓ એમાં રાજી છો. આટલા માણસો જોઈને અમારો રાજીપો થતો હોય કે આટલી પબ્લિક બેઠી છે ને એ અમારું અહોભાગ્ય છે કે એમ આ કથાની અંદર આટલા માણસો બેઠા છે. બાપુને મેં બે શબ્દ કીધા કે અહીંયા પુરુષો કરતા લેડીઝની સંખ્યા વધારે છે એમ. એટલે લેડીઝની સંખ્યા વધારે હોય બાપુ, ઘર કામ કરી અને આ ધર્મ કાર્યમાં બેસવું એના માટે પણ હું તમારો આભારી છું. તમે બેઠા એના માટે હું તમારો આભારી છું. આ શિવકથા સાંભળવી, શિવકથા સાંભળવી કે આપણી ભાગવત સાંભળવી એ ભાગ્યની વાત છે. આપણે વાંચી પણ શકીએ છીએ, લખી પણ શકીએ છીએ, બધું કરી શકીએ છીએ, પણ પવિત્ર સાધુ, પવિત્ર સંત અને પવિત્ર શાસ્ત્રીના શબ્દો આપણે કાને પડવા એ આપણા ભાગ્યની વાત છે. મહેશભાઈને હું જાણું છું ત્યાર સુધી મહેશભાઈ આ જગ્યામાં બહુ ભોગ આપ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાગવત કરી, શિવપુરાણ કર્યું અને એનો જે પ્રભાવ છે આ જગ્યામાં પડી રહ્યો છે એના તમે સાક્ષી છો. બીજું, મારી લાઈન ગોવાની છે, તમને બધાને જણાવી દઉં. એટલે ઘણા લોકોને એમ અફસોસ, આમ એવું થતું હોય કે એમ ભુવાજી તરીકે મહેશભાઈને કેમ બોલાયા છે, અમને એમ સંતો મહંતોની જગ્યાએ કેમ બોલાય, પણ મારા વિષયો અલગ છે અને એ વિષયોની સાથે મહેશભાઈ જોડાયેલા છે. એટલે હું ગુરુ વચનનો માણસ છું અને ગુરુ મૂકી છું. હું સંતોનો શોખીન છું, ભાગવતનો શોખીન છું. ભાગવત એ મારો ઉદ્દેશ્ય છે અને આપણા જીવનનો ઉદ્દેશ્ય ભાગવત હોવી જોઈએ. દરેકના ઘેર ગીતાનું જ્ઞાન હોવું જોઈએ અને ના હોય તો જરૂર આપજો. ગીતા આપણને તારનાર છે. ગીતા શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું કામ કરે છે. ગીતા શસ્ત્ર અને શાસ્ત્રનું કામ કરે છે. મારો આટલા વર્ષનો બાપુ અનુભવ છે કે ગીતા તમે દરરોજ વાંચશો તો ગીતામાંથી દરરોજ નવું આવશે. અધ્યાય એના એ જ હશે, શબ્દો એના એ જ હશે, પણ ગીતામાંથી દરરોજ તમને નવી પ્રેરણા મળશે. આ મારો પોતાનો અનુભવ છે, કારણ કે હું ગીતાનો અનુયાયી છું.
બીજા નંબરની વાત મારે તમને એક, એક બહુ મસ્ત કહેવી છે. નીતાબેન અને ભાઈ શ્રી નરેશભાઈ, જેમને મને મહેશભાઈએ શરૂઆતમાં જ કીધું હતું કે ભાઈ આ વખતની કથાના યજમાન એક જ માણસ છે, આજે આખું અઠવાડિયું એમના નામનું છે. આ એમનેમ નથી થતું, ફક્ત પૈસાથી જ ધર્મ કાર્ય થાય છે એ વાત ખોટી છે. એમ પૈસા તો ઘણા બધાની જોડે છે, ઘણા બધા લોકો વાપરે છે, હોય છે, પણ ધર્મનું કાર્ય થવું એ અહોભાગ્ય છે. એ આગળની પેઢીની અંદર કંઈક વાવેતર થયેલા હોય, કોઈ પુણ્યાત્મા પાકેલા હોય, એમની પેઢીની અંદર કોઈ ધર્મના કાર્યો થયેલા હોય ત્યારે આ કાર્ય થઈ શકે છે. ધર્મનું કાર્ય તો મારે તમારે બધાને કરવા હોય, પણ ભાગ્ય સિવાય મળતા નથી. આ ભક્તિના પંથ એટલા બધા અઘરા છે ને અત્યારે જાદુમાં, મારી લાઈન છે એટલે થોડુંક કઈ તમારા રબારી સમાજે બેઠેલો છે, પણ અત્યારે આપણને ભક્તિ કરતા ચમત્કારમાં બહુ રસ છે, ભક્તિ કરતા ચમત્કારોમાં બહુ રસ છે. આપણને એવું છે કે હું અહીંયા જઈશ તો મારી તકલીફ મટી જશે, અમુક અમુક માણસનો આશીર્વાદ મળી જશે તો મને તકલીફ મટી જશે, મારું આ કામ હશે તો થઈ જશે. નહીં થાય. તમે પોતે જ તમારા દુઃખનું કારણ છો, તમે પોતે જ તમારા સુખનું કારણ છો. અમારી જોડે આવનારી હજારો વસ્તી છે. રવિવારે હું દરેક વ્યક્તિને કહેતો જ હોઉં છું, મારી દેવગતિની લાઈન છે, કહેવા જેવું હોય એને કહેતો હોઉં છું, પણ ના કહેવા જેવામાં અમે બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરતા હોય છે, દર્શન કરો અને શ્રદ્ધા રાખો. તમારામાં વિશ્વાસ છે એ વિશ્વાસ જ તમને તારશે અને અવિશ્વાસ અને અંધશ્રદ્ધા તમને ડૂબાડશે. એટલે નીતાબેન અને નરેશભાઈનો આપણે માનીએ એટલો ઉપકાર ઓછો છે. એમણે આ ધર્મ કાર્ય કર્યું, એ ધર્મ કાર્ય કરવા બદલ હું એમનો ખૂબ ખૂબ અભિનંદન કરું છું બાપુ. બીજા નંબરની વસ્તુ, આ આ પબ્લિક બેઠી છે એમાં મારે એવું કહેવું છે કે તમે ભાગ્યશાળી છો, તમને મહેશભાઈ મળ્યા છે. અને એનાથી બીજો આનંદ અહીંયા આવીને એવો થયો, બાપુને જોયા એટલે મને આનંદ થયો, તમને બીજો આ સંત મળ્યા અને એ પણ નાથ સંપ્રદાયના. નાથ સંપ્રદાયના સંત મળવા એ ભાગ્યની વાત છે. નાથ એનો બહુ મર્મ છે, નાથ શબ્દનો બહુ મર્મ છે, એ વાણી બહુ ઉત્તમ છે, એની કદાચ કોઈને ખબર પડે ના પડે, પણ શિવ અને જીવનું મિલન થયું છે આ જગ્યા ઉપર. શું થયું છે? શિવ અને જીવનું મિલન થયું છે. જેની ભક્તિ છે, આ માણસ આ જે બેઠા છે સંતો મહેશભાઈ બેઠા છે, જે બેઠા છે એ એમને નથી બેઠા, એ તમને પ્રેરિત કરવા બેઠા છે. પ્રેરિત કરવા પાછળ એમનો સમય જે બરબાદ થાય છે, એમના સમયની કિંમત એમને જ છે.
એમના સમયની કિંમત એમને છે. તમને એવું લાગતું હોય કે ભુવાજી બેહી રહ્યા છે, બાપુ બેહી રહ્યા છે, પણ બાપુ ભુવાજીને બેઠે બેઠે શું કરે છે એ જાણે છે. કારણ કે જે ઉર્જા છે એમને આવતી નથી. આ જગ્યા તમને કેટલી પવિત્ર લાગતી હોય એની ઉર્જા છે. અહીંયા મહેશભાઈએ મંત્રોનો સંચાર કરેલો છે, એ મંત્રોની ઉર્જા છે. આ મહાદેવજીની ઉર્જા છે. ઉર્જા અમારામાં એમને નથી આવતી, એના માટે અમારે જાપ કરવા પડતા, માળા કરતા, એ ઉર્જા ખર્ચાતી હોય. બાપુને ઉર્જા ખર્ચાઈ હોય તો બાપુને પાછી એ ઉર્જા મેળવવા માટે એક રાત મારવી પડશે, ત્યારે મળશે. એટલે સંતો મંતો એમને કોઈને કશું આપતા નથી. નરેશભાઈ, નીતાબેન, બહુ ખૂબ ખૂબ આભાર. આવા ધર્મ કાર્યો ચાલ્યા રહે. મહેશભાઈ, આ જગ્યા બહુ પવિત્ર છે. અરવલ્લીની ગિરિમાળાની વચ્ચે શ્રાવણ મહિનાનો પવિત્ર માસ, આપણે આમ નજર નાખીએ એટલે આપણી નજર ઠરી જાય છે એમ ઘડે બે ઘડે. હું બહુ સમય આપતો નથી, છતાં એક કલાક દોઢ કલાકથી બેઠો છું. વિચારીને એવું આવ્યો તો પંદર વીસ મિનિટ, મહેશભાઈએ કીધું હતું વીસ મિનિટ આપી નીકળી જજો. અહીંયા આવ્યા તો મહેશભાઈ જોયા, પબ્લિક જોઈ, બાપુના દર્શન થયા. આ સંત તમારી વચ્ચે છે, એમના ધર્મપત્ની અહીંયા બહુ ભોગ, મોટો ભોગ આપેલો છે. હું આ જગ્યાએથી જોડાયેલો છું એટલે મને એમના અનુભવો છે. હું આ બધી વાતો તમારી વચ્ચે કરું છું. છેલ્લે મારી એક જ શબ્દ છે કે બધા ધર્મથી જોડાજો, ધર્મથી જોડાજો. શિવ અને જીવનું મિલન થવું અઘરું છે. આપણે સંસારમાં હોઈએ, હું સંસારમાં છું, પણ સંસારમાં રહીને ભક્તિ કરવી છે એ જ મહત્વનું. એક મહિનાનું મારું અનુષ્ઠાન ચાલ્યું ગુરુના આશીર્વાદથી, મહેશભાઈ એમના આશીર્વાદથી, બાપુના આશીર્વાદથી. એક મહિનાના અનુષ્ઠાનની અંદર મેં જે અનુભવો કર્યા છે એ મારી જિંદગીના બહુ મહત્વના અનુભવ છે. કંઈ ના થાય તો બે કલાક બેસજો, બે કલાક ના બેસો તો એક કલાક બેસજો, અને એક કલાક ના બેસી શકો તો વીસ મિનિટ પોતાના માટે ફાળવજો. કેટલી? વીસ મિનિટ. આપણે ત્રણ સંધ્યા, આમનું જ્ઞાન બહુ અપાર છે. બાપુનું જ્ઞાન, એમની જે વાત થઈ એના ઉપરથી એમનું જ્ઞાન બહુ અપાર છે, એ અમે માપી શકીએ છીએ. આપણે ત્રણ સંધ્યા છે, કઈ ના કરી શકો તો ત્રણ સંધ્યા તો કરજો. સંધ્યા સાંજના સમયે આરતી ટાઈમ પહેલા પંદર મિનિટ, દિવસ આથમ્યાની પંદર મિનિટ ને દિવસ આથમ્યા પહેલાની પંદર મિનિટ. સંસારી માણસ કઈ ના કરી શકો તો રામ નામ, તમે જે ભગવાનને માનતા હોય એ ભગવાન નામનું સ્મરણ કરજો. મંત્ર તો ગુરુ દીક્ષા વગર મળે નહીં, અને ગુરુ દીક્ષા વગરનો મંત્ર કરેલો ફળે નહીં. સવારના દિવસ ઉગ્યાની પંદર મિનિટ પહેલા અને પંદર મિનિટ પછી. પણ આપણે ઉઠવું છે આઠ વાગે. શૈલી બદલાઈ ગઈ છે, ઉઠવું છે આઠ વાગે. વિચાર અને માર્ગદર્શન બંને બદલાશે. જે ઉર્જા છે એ ઉર્જા નહીં મળે. તમે ભગવાનનું નામ લેશો પણ સમય સિવાય લેશો તો ઉર્જા નહીં મળે. એટલે ઉર્જા મેળવવી હોય તો સારામાં સારી સવાર અને સંધ્યા, બપોરના પોણા બાર થી સવા બાર.
આટલા સમયની અંદર આપણે ખાનપાન ના કરવું જોઈએ, આપણે ઊંઘવું ના જોઈએ, ભગવાનનું ભજન કરવું જોઈએ અને મંદિરમાં જવું જોઈએ. બસ આટલું કહેતા હું મારી વાણીને વિરામ આપું છું. બોલો નિલકંઠ મહાદેવ કી જય, ગોગા મહારાજની જય, સદગુરુ દેવ કી જય.